નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કરજણ તાલુકાના દેથાણ ગામે આવેલી શિવ લહેરી હોટલના કમ્પાઉન્ડમાંથી તેલ ચોરી ઝડપાઈ. ભુજથી સુરત સોયાબીન તેલ ભરીને જતા ટેન્કરમાંથી તેલ કાઢી લેવી વેચવાનું કૌભાંડ ઝડપાયું છે. પોલીસે ટેન્કર ડ્રાઈવર અને હોટલના વેટરની ધરપકડ કરી છે. કરજણના દેથાણ ગામે શિવ લહેરી હોટલના કમ્પાઉન્ડમાં ટેન્કરમાંથી વાલમાંથી તેલ કાઢતા પોલીસે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા, જ્યારે હોટલ માલિક ફરાર થઈ જવા પામ્યો છે. પોલીસે 53 લીટર તેલનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસે ડ્રાઈવર લુણારામ ચૌધરી, રહેવાસી કેરડાડ, રાજસ્થાન અને હોટલનો વેટર ભરત ઓડ, રહેવાસી દેથાણ, કરજણ નાઓને ઝડપી પાડ્યા છે. હોટલ માલિક નામે અશોક કુમાર બિશ્નોઈ પોલીસની રેડ દરમિયાન ફરાર થઈ જવા પામ્યો છે. પોલીસે ડ્રાઈવર અને વેટર સાથે જ ત્રણ ઈસમો સામે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે.